ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ ખાતે સમસ્ત ખારવા સમાજની રામદેવ પીર મહારાજની ભવ્ય શોભાયાત્રા પટેલ જીતુભાઈ કુહાડા તથા કિશોર કુહાડાના અધ્યક્ષસ્થાને શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ જાલેશ્વર મંદિરે પહોંચી હતી, જ્યાં 52 ગજની ધ્વજારોહણ કરી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
પરંપરાગત જે રામદેવજી ભાદરવા મહિનાની રામદેવજી મહારાજની ધજારોહણ થાય છે. આજે ધજારોહણનો પ્રારંભ થયો છે સવારથી. અત્યારે અમે તિકમરાયજી મંદિરે પહોંચ્યા છે. જે તિકમરાયજી મંદિર છે એના પૂર્વજોથી જે અમારી સમાજમાં જે રામચરિત્ર માનસ જે કથા વાંચતા થયા, જે ભણેલા નહોતા એ પણ કથા વાંચતા થયા, એ અહીંયાથી થયા છે. જ્યાં તિકમરાય મંદિરના મહંતો હતા એનાથી જમનાદાસ બાપુને બધા છે એના પરિવારના એ લોકોથી. અને આજે જે રામદેવજી મહારાજની જે ધજારોહણ નીકળી છે, આખા વેરાવળ ખારવાડામાં થઈ, સોની બજાર થઈ, મિનરવા થઈ, સત્તા બજાર થઈ, સુભાષ રોડ થઈ, ડાયમંડ થઈ, ટાવર થઈ ને જાલેશ્વર મંદિરે પૂગશે. અને આમાં સમગ્ર સમાજના લોકો, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, બધા આમાં ધજાનું સન્માન અને ખારવા સમાજનું સન્માન કરે છે, હારતોડા કરે છે, ઠંડા પીણા આપે છે અને આખા રસ્તામાં અબીલ ગુલાલ ઉડે છે. આ રીતનો ધામધૂમથી જે અમારો ધજારોહણનો તહેવાર થાય છે ને વેરાવળના જે વેરાવળ સમસ્ત ખારવા સમાજ એના ઈષ્ટદેવ છે અને સમગ્ર હિન્દુ સમાજના આરાધ્ય દેવ છે રામદેવજી મહારાજ. આ અમે તો જોઈએ છે કે ભાઈ અમારી ઉંમર થઈ એના કરતાં અમે પહેલેથી જાણતા હોઈએ, બધા વડીલો કહે આપણા પૂર્વજો કે આપણા બાપ દાદા ટાઈમથી ચાલી આવે ધજા, ધજા ને ભવાની માનો મેળો. એટલે ભવાની માનો મેળો 450 વર્ષ ઉપર થયો તો આને પણ 450 વર્ષ ઉપર થવા જોઈએ. અને આ ધજાના જે સ્વાગતમાં યુવાનો તમામ વેરાવળના હિન્દુ સમાજના તમામ લોકો, મુસ્લિમ સમાજના તમામ લોકો, અરે દરેક સમાજ, હિન્દુ હોય મુસ્લિમ હોય, બધા યુવાનો બધામાં રસ્તામાં ફ્લોર બાંધી અને સ્વાગત કરે છે.
અને આ ધજાથી હવે પ્રારંભ થશે. અમારી સિઝન રેગ્યુલર હવેથી જ થશે અને હવે આશીર્વાદ લઈ રામાપીરના અને બધી ધંધે થશે. આ મારે 12 વાગ્યાથી નીકળ્યું ને સાંજના 8 વાગ્યા સુધીમાં રોજ પહોંચી જશે. આ મંદિરે ધ્વજારોહણનો કાર્યક્રમ ત્યાં છે અને પ્રસાદનો કાર્યક્રમ.